મિત્રો, જય માતાજી. નવા Vlog માં તમારું સ્વાગત છે. તો આજે અમારી જસુ તમને અમારું ઘર બતાવવાની છે. તો ચાલો એ ઘર કેવું બતાવે છે તો આપણે જોઈએ. તો વિડીયોમાં જોડાઈ રહો.
છે અમારું ઘર, તો એને હું ખોલીને તમને બતાવી દઉં. અંદર આવતા આ અમારું બાથરૂમ છે. સંડાસમાં અમે કચરો ભરવી છે, એટલે એ તમને નહીં બતાવવું મારે. અહીં રસોડામાં આવતા, રસોડામાં આ અમારા ચાખાના ડબ્બા અને એવું છે, ખીચડી ભરવી છે, તેલનો ડબ્બો છે, આ વાસણ અભીરીના છે ને આ બર્તનનું લાકડાનું બખડ્યું છે. તો આ અમારું છે પાંજરું પાણી પીવાનું. આ ગોળ કહેવાય આને રિયલમાં. તો આ અમારી દરવાની ઘંટી છે. દહીણું દરાય, બાજરીનો લોટ ને ઘઉંનો લોટ ને. આ માતાજીનું મંદિર છે, આ માતાજી બેહા રાખવાના. આ અમારો કચરો સામાન બધો નારિયેળ એવું પડ્યું રહે એ અમારું બધું. આ અમારો કપડાં મૂકવાનો ટાંકો છે, તો જોઈ લો. તો આ અમારે ચાવી ટેંગડવાનું છે બધું. આ ઓનલાઈન મંગાવી. આ જો આ ગાડીની ચાવી છે, આ બાઇકની ચાવી છે, આ બે ગાડીની ચાવી છે અને આ બધું આ લટકણિયા છે. તો જુઓ, આ અમારી માટલી છે ટેંગડવાની છે. આમાં તોરણ છે, મસ્ત છે ને? ચલો તો અંદર હું તમને બતાવી દઉં. બસ મારે બધું કામ હોય ને. તો આ અમારી ફ્રીજ છે, જોઈ છે ઉકાળી, જોઈ લો. આ અમારી ફ્રીજ છે. આ અમારી એલઈડી ટીવી છે. આ અમારું કોમ્પ્યુટર છે. આમાં પપ્પાએ આપ્યું છે ટેબલ છે. આ એમાં પપ્પાએ આપ્યું છે. આ હા માં હાહુનો નવો નવો ટંગ છે. તો આ અમારી તિજોરી છે, અમારા પપ્પાએ આપી છે. તો હું આમાં બે માણાના ટુકડા રાખું તો હું તમને બતાવું. જુઓ, અત્યારે તો રમણ ભમર થઈ ગયા છે, હે ને? અત્યારે રમણ ભમર હોય કામ થાય. તો આ એમાં તિજોરી જ છે. તો આમાં રમણ ભમર જ પડ્યું હશે, શું નવરસ આવતી નહીં.
પેલું સસલું.
આ સસલું છે, બતાવો. જો હે ને સસલું મસ્ત છે ને. ને આ અમારું શું કે આને, આને શું કે?
તારા જેવું ગાંડ માકડું.
હા, મારા જેવું. ચલો તો હું તમને હજુ પણ બતાવી દઉં. આ લેપટોપ છે અમારું, પણ કે કામ નહીં, બગડી ગયું છે યાર. આ નીચે રહ્યું ને, આ જો, હા લેપટોપ છે, જો આ આવડું બિલ છે.
ચા હે લેપટોપ? ના ના,
આ લેપટોપ હે પણ બગડી ગયું છે અમારું.
જો તમે આ બીજો પણ આ રીતે બતાવશું. જો આમાં અમારા અંતરની શીશી હોય, કેટલું મસ્ત લાગે છે ને.
એમાં
જો હે ને, આ અમારું કુકર છે, એ દાડામાં કેટલી વખત સીટ્યું પાડે ના ધોઈ દો.
હા.
તો આ સોફામાં બપ્પાએ આપ્યો, જો લો, આ સોફામાં બપ્પાએ આપ્યો. તો આ શેટીમાં બપ્પાએ આપી છે શેટી. આ સોફામાં બપ્પાએ આપ્યો. આ બલને જો ચાર્જિંગ કરે ને તો ચાલુ થાય. જુઓ તમે, હે ને, એમને એમ ચાલુ થાય ને, ચાર્જિંગ કરે ને તો ચાલુ થાય. આમાં પાણી ખેંચવાનું મોટર છે, તો પાણી આવે ને એમને એમ એટલે. તો આમાં ગરમ પાણી કરવાનું છે, ગરમ પાણી કરવાનું હો, ગરમ પાણી કરવાનું. તો આ આમાં ચકલી, આમાં ગરમ પાણી આવે. આ અમારું બાથરૂમ છે. આ અમારો અરીસો છે, રોજ રોજ મોઢું જોવાનું. આ અમારો મોટો વાયર છે. મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. બાય.